ગુજરાત રાજ્યમાં પોલીસ ભરતી બોર્ડ દ્વારા બાર હજાર ચારસો ને બોતેર જગ્યા માટે ભરતી કરવામાં આવનાર છે, ત્યારે પોલીસ ભરતી બોર્ડના વડા આઈપીએસ હસમુખ પટેલે ગ્રેજ્યુએટ થનાર અને બાર પાસ કરનાર યુવાઓ માટે ખુશખબર આપ્યા છે અને તેમના માટે આગામી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં અરજી કરી શકાશે તેવી વ્યવસ્થા કરાઈ હોવાની સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર પોસ્ટ કરી હતી. તેમણે માહિતી આપી હતી કે બોર્ડને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી માટે લગભગ ચાર પોઈન્ટ પચાસ લાખ અરજીઓ અને લોકરક્ષક દળના જવાનોની ભરતી માટે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી છે. તો હસમુખ પટેલના જણાવ્યા અનુસાર અરજીનો સમયગાળો ગત ચારથી ત્રીસ એપ્રિલનો હતો, જ્યારે ફી ભરવાનો છેલ્લો દિવસ સાતમી મે હતો. તો ઉનાળા અને ચોમાસાની ઋતુના કારણે અમે ચોમાસા પછી આગામી શારીરિક કસોટી લેવાનું નક્કી કર્યું છે અને તેથી આગામી સમયગાળામાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વધુ અરજીઓ સ્વીકારવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.